બોલો મહાકાળી માત કી, મેલડી માત કી, સિદ્ધનાથ મહાદેવની. તમે મને તાળીનો દાદ આપજો. કોઈએ બહુ સારી વાત લખી છે કે મળ્યો છે માનવ દેહ તો કંઈક સારું કર, મળ્યો છે માનવ દેહ તો કંઈક સારું કર, આ બીજાની પંચાયત કરતા તું તારું કહે. તાળીઓનો દાદ આપજો. આ ફોનમાં ઘણાય મેસેજ મોકલાવે છે કે જીન્સમાં તમે સારા લાગો છો, પંજાબીમાં પ્યારા લાગો છો. હા, જીન્સમાં તમે સારા લાગો છો, પંજાબીમાં પ્યારા લાગો છો, સાડીમાં તમને કોઈ દી જોયા નથી, નક્કી કુંવારા લાગો છો. મારા દાદા એક બેનને કહેતા હતા કે તમારા ઘરવાળાને હે ને તમાકુ ખાતા હતા ને તો તમે ટોકતા હતા, માવો ખાતા હતા તો તમે ટોકતા હતા, દારૂ પીતા હતા તો ટોકતા હતા, સિગરેટ પીતા હતા તો ટોકતા હતા, અને ત્યારે તમે એમ કહેતા હતા કે આ વસ્તુ સારી નથી, તો હવે કેમ નથી ટોકતા? તો કે હવે એમનો વીમો ઉતરાવી લીધો છે ને. એક જણો પિક્ચરની બે ટિકિટ લઈને એના ઘરે ગયો, એટલે એની ઘરવાળીએ કીધું કે આજે આપણે બે મેચિંગ કપડાં પહેરશું. એટલે એનો ઘરવાળો કે હું નથી આવવાનો. એટલે કે આ બે ટિકિટ હું કામ લઈને આવ્યા છો? એ કે ઈ એક ટિકિટ મારી હાટન હે ને એક તારી હાટન હે, એક એક મારી બા હાટન હે. એ કે તમે કાં નહીં આવો? તો કે મારે રવિવારે એક દી તો શાંતિ જોઈએ ને. તો પાછળથી એનો બાપો બોલ્યો કે આ તારી વિના તો મને આજે શાંતિ મળશે. હું દાદા હે ને ગામમાંથી ગરમીના હે ને ઘરે આવ્યા ને તો અમારા દાદા કે પંખો ખાવો છે. તો મેં કીધું કે વ્યાજબી રાખો, પંખો ન ખાવાનું હોય. તો મારા પપ્પા ને મારા દાદા કે પવન ખાવાનો હોય. તો મેં કીધું એમ કોને? મારા સુરા દાદા મને હામાં મળ્યા ને તો ડાબા હાથમાં પાટો હતો. તો મેં પૂછ્યું કેમ ડાબા હાથમાં પાટો છે? તો મને કે રસનો ચીજોડો ખોલ્યો ને ઉનાળો આવ્યો એટલે. તો મેં કીધું એમાં ડાબા હાથમાં પાટો થોડો હોય. તો મને કે હાથ આવી ગયો સીસોડામાં. મેં કીધું એ તો સારું કહેવાય, ડાબો હાથ આવ્યો, જમણો આવ્યો હોત તો ખાટ કેમ નાથ કેમ? તો મને કે એટલી જ ખબર પડે છે હો, આવ્યો તો કે જમણો જ તે કાઢીને ડાબો ખાલી દીધો.
કમોસમની કેરી નકામી, બાયડી હાવ બેરી નકામી, સાઈઝમાં બહુ ફોડા રહી જાય તેને ઝેરી નકામી, કાંઈ ખપે નહીં તો ફેરી નકામી, અને રણમાં વાગે નહીં તો ફેરી નકામી, ટોપીમાં તડકો લાગે તો એ પહેરી નકામી, અને ફેંક નો આપે તો એ દેરી નકામી, સફાઈ નો થાય તો એ શેરી નકામી, કપડાની જોડી સસ્તી નકામી, ગુલજી ગમે નહીં તો મજાક મસ્તી નકામી. અમૃત પીવે ને એને દેવ કહેવાય, અને ઝેર પીવે ને એને મહાદેવ કહેવાય, અને પત્નીનો ગુસ્સો પી જાય ને એને તો પતિ દેવ કહેવાય. આપણે અહીંયા પતિ પત્ની એકબીજાનું નામ નહોતા લેતા, હવે તો અહીંયા ભણી ગણીને આગળ નીકળી ગયા છે તો હવે નામે બોલાવે છે. હવે એમાં નવા નવા લગ્ન થયા હોય ને પુરુષનું નામ અશોક હોય તો ભાઈ એવા કોમસ્વરથી બોલાવે અશોક, ત્યાં તો અશોક તો ઓગળવા માંડે. આપણને એમ થાય કે આને ડબલું લઈને ડોલમાં ભરવો પડશે. એમાં લગ્નને ત્રણ વર્ષ થાય ને પછી ટોન બદલે, અશોક, પછી અશોક કહે છે ને હલ ભલે, અને લગ્નને બાર વર્ષ થાય ને અશકા.
અશોકભાઈ બેઠા છો પાછળ.
તમે જો અત્યારે લગ્ન ગાળો બહુ છે ને એટલે લગ્નનો જોક કહું છું. તો લગ્નમાં ગોળ મહારાજ વરાજાને કહેતા હતા કે જમણા પગનો અંગૂઠો ખેતલિયાની અડાડો, તો વરાજો ડાબા પગનો અંગૂઠો અડાડે, તો ગોળ મહારાજ ખાર ખાઈ ગયા. તો મેં ગોળ મહારાજ કીધું, મેં તને કેટલી વાર કીધું તું જમણા પગનો અંગૂઠો અડાય, તો વરાજો ખાર ખાઈ ગયો ને આ તલવાર કાઢીને ઉભો રહ્યો કે જમણા પગનો અંગૂઠો કારખાનામાં કપાઈ ગયો છે, હું આબરૂની કરો છો, ખેતલિયાને ક્યાં ખબર છે ડાબો છે જમણો. તમે જો અત્યારે નાના છોકરા છે ને એટલે નાના છોકરા જ્યાં ત્યાં ધૂળું બહુ ખાય, એટલે એક છોકરો ધૂળ ખાતો હતો ને એટલે એના પપ્પા ખીજાણા, એ કે બકા આપણે છે ને ધૂળ ખાવી ને તો પેટ બહુ મોટું થઈ જાય. તો એના પંદર વીસ દી થયા છે, એના સાળી અહીંયા ડિલિવરી કરવા, તો હજી ડેલામાં પગ મૂક્યો ને તરત જ છોકરો બોલ્યો, એ માસી તમે બહુ ધૂળ ખાતા લાગો છો. એક શિક્ષકનો જોક કહી દઉં, અહીંયા બધા શિક્ષક જ બેઠા છે. એટલે એક કર્મચારીને એક સાહેબે પૂછ્યું એ કે તમે ભૂત પ્રેતમાં માનો છો? તો કે હા, ભૂત પ્રેતમાં તો કોણ ન માને. તો કે વાંધો ને, કેમ પૂછો છો સાહેબ? એ કે તમે શુક્રવારે જે રજા રાખી હતી એ તમારા કાકા આવ્યા હતા, હમણાં ચા પાણી પીને ગયા. હવે ત્યારે ખબર પડી કે આ ખોટે ખોટે ગુજરી જાય છે એમ કરીને રજા મૂકીને વહી જાય છે. હવે આપણી એક કહેવત છે કે તલાટીમાં તના મના, માસ્તરીમાં મજા, બાર મહિનાની નોકરીમાં છ મહિનાની રજા. તાલીનો દાદ આપો.
સાંજે વેલા સૂઈ જાય, જાગે ત્યાં સવાર પડે, મન મૂકીને મહેનત કરે એને મોંઘવારી શું નડે. એક પ્રેમિકાએ તો શાયરી લખી હતી કે તમે નીકળો તો મને ઠીક લાગે છે, જો તમારા બાપા નીકળે તો મને બીક લાગે છે. તમે નીકળો તો ઠીક લાગે છે, જો તમારા બાપા નીકળે તો મને બીક લાગે છે, જો આવે પોલીસ વાળાની ગાડી તો મારા સ્કૂટરને કીક લાગે છે. અમને એક ડોશીમાં એમના બે છોકરા ને એમના એક બાપા અને ઈ બધા છે ને એક ઠેલી લઈને ક્યાંક જાતા હતા. એટલે એક ભાઈએ કીધું કે આ બધા તમે ક્યાં જાવ છો? એ કે ટીવીમાં સમાચાર જોવો, ટીવીમાં સમાચાર જોવો. એ કે પણ હું સમાચાર જોવો? એ કે સમાચારમાં એમ દેખાડે છે કે આય મોટા જબર મોજા આવવાના છે, આય મોટા જબર મોજા આવવાના છે. એ કે પણ તમારા મોજાને કરવા છે હું? તો કે શિયાળો આવે ને તો વેચવા થાય. હમણાં બે ભાઈબંધ વાત કરતા હતા કે આ ઈંડાનું બચ્ચું, મુરઘીનું બચ્ચું બહાર કઈ રીતે આવે? તો એક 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 જણો હે ને, એટલે હું કે એક જણો એક જણો કે હું ઈ વિચાર કરતો હતો કે ઈંડાનું મુરઘી બચ્ચું જાતું કઈ રીતે છે, પૂછું કોઈના વખાણ થાય એવું નથી. હા, એક છો એક ભાઈબંધ એના ભાઈબંધને કે કે મારા બાપા છે ને ઈ કે વાણમાં કેપ્ટન છે, કે વાણમાં જ્યાં ત્યાં જાય ને જ્યાં ત્યાં ફરી આવે ને મારા બાપા છે ને દરિયામાં પથારી કરીને હુવે. તો બીજો કે ઈ તો કાંઈ નહીં, કે મારા બાપા તો છે ને પથારીમાં દરિયો કરે છે. કડવા હોય તોય ચાખવા પડે છે, અણગમતાને રાખવા પડે છે, સમયના વાયરે ઉઘાડું થાય, પોતાના હોય તો ઢાંકવા પડે છે. એક છેલ્લો જોક કહી દઉં છું દારૂડિયાનો. હું ને દાદા અમદાવાદ પ્રોગ્રામ દેવા જાતા હતા ને, તો મારા દાદાનો ભાઈબંધ છે ભૂરિયો, તો મને કે મારે આવું છે. મારા દાદા કે હાલ. તો એને અમદાવાદ અમે કાર્યક્રમ દેવા લઈ ગયા ને, તો મારા દાદાએ કીધું કે જા તો પૂછપરછની બારીએ જા, પાલડીની બસ ક્યારે જાય છે એમ પૂછવા જા. તો જેમ પૂછપરછની બારીએ પહોંચ્યો ને અને તરત શરૂઆત કરી. એ કે સાહેબ પે પે પે, તો કે બોલવા માંડને. એ કે સાહેબ પે પે પે, તો કે બોલવા માંડને. કે સાહેબ પા પા પા, તો કે બોલવા માંડ્યા, પાછળ લાઈન લાગી છે. એ કે સાહેબ પા પા પા, તો કે પાલડીની બસ ક્યારે ગઈ? તો ઓલા પૂછપરછ વાળા સાહેબ કે એ કે તું આ પ પ કરવા રહ્યો ને ત્યાં ડોશી વય હોતન ગઈ. તમે મને સાંભળ્યું, ખૂબ ખૂબ આભાર. જય માતાજી.
આખો સમાજ જ્યારે અહીં બેઠો છે ત્યારે જગદીશભાઈ ખાલી એક પંક્તિ.
જો મા ભગવતીએ જગદીશભાઈએ તે પહેલાંના પ્રોગ્રામમાં મને કીધું તો લોકગીતમાં હું રેડિયો પર આવી ગયો હતો, પણ માતાજીની દયા આપણા તમામનો જ્યારે સિદ્ધાંતનો મહાદેવની કૃપા હોય તો અત્યારે મને ભજનમાં પણ સિલેક્ટ કર્યો છે. તો વધારે નહીં કહેતા, એક ખાલી પંક્તિ સંભળાવું છું જ્યારે લોકો બધાને ભાળુતાર મને હરખ થાય છે. એ જે તાર આંગણિયા એ પૂછીને જે કોઈ આવે રે, એને આવકારો મીઠો એ આપજે રે ઓજી. એ જે તારા આંગણિયા એ પૂછીને જે કોઈ આવે રે, એને આવકારો મીઠો એ આપજે રે ઓજી. મારો યુટ્યુબ ચેનલ મારી છે Maa Taro Bharoso Saday, એમાં આના એકસો દોઢસો કાર્યક્રમ પર નીચા છે અને મારા એક હજાર જેવા પ્રોગ્રામ છે. બે દિવસે ત્રણ દિવસે એકાદો પ્રોગ્રામ હોય છે. Maa Taro Bharoso Saday મારી ચેનલ છે, એમાં પ્રિયંકના ઘણા પ્રોગ્રામ પ્રોગ્રામના છે. નિહાળજો. જય માતાજી.